પાદરા અલીપ ગ્રુપ દ્વારા આયુષ્માન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો પાદરા મુસ્લિમ સમાજના અલીપ ગ્રુપ દ્વારા અનેક સામાજિક સેવાકીય કાર્ય કરવામાં આવે છે આજે થર્ટી ફર્સ્ટ નિમિત્તે અલીપ ગ્રુપ દ્વારા પાદરા પંડિત દીનદયાળ ઉપાધ્યાયનગર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ આયુષ્માન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું આજના સમયમાં અકસ્માત હોય કે થેલેસેમિયા જેવી ગંભીર બીમારીઓના શિકારથી અનેક લોકો રક્તના અભાવથી મોતને ભેટતા હોય છે પરંતુ આવા સમયમાં આવા રક્તદાતાના સહયોગથી ઘણા લોકોની જિંદગીઓ બચી જતી હોય છે આ રક્તદાન કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા નગરપાલિકા યુવા પ્રમુખ મયુરધરસિંહ ઝાલા વોર્ડ નંબર એકના સદસ્ય અને પૂર્વ પ્રમુખ પરેશ ગાંધી નગરપાલિકા ઉપપ્રમુખ ગૌરાંગ કુમાર સોની સહિત મુસ્લિમ સમાજના આગેવાનો વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે અલીફ ગ્રુપના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી પાદરા પંડિત દીનદયાલ નગર ખાતે અલીફ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન અને આયુષ્યમાન કાર્ડનો કેમ્પ કરવામાં આવેલો હતો જેમાં આજુબાજુના રહીશોએ સારી સંખ્યામાં લાભ લીધો હતો અને પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું રક્તદાન સૌથી મોટું દાન છે તે સમજીને આજે સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓએ અહીંયા રક્તદાન કર્યું છે અને સૌએ ભેગા મળીને સેવા કાર્ય ખૂબ સારી રીતે કર્યું છે આજ રોજ પાદરાની અંદર દીનદયાલ નગરમાં અલીપદુર્ગ દ્વારા દર વર્ષની જેમ સમાજસેવાનું કામ જે કરતા આવ્યા છે આજે નહીંનું દસમીથી અગિયાર આવ્યો હશે બ્લડ કેમ્પનું આયોજન બહુ મોટા પાયે કરવામાં આવે છે અને અલીપ ગ્રુપ દ્વારા જ્યારે પણ હિન્દુ હોય મુસ્લિમ હોય જેને પણ બ્લડની જરૂર હોય ત્યારે અલીપ ગ્રુપ તૈયારી બતાવે છે અને મને પણ અનુભવ રહ્યો છું અને સૌ એ ટીમને હું ખરેખર શુભેચ્છા આપું છું આજના રોજ અને સારામાં સારો બ્લડ કેમ્પ થાય એ પણ શુભેચ્છા આપું છું